બંને એડિશનલ એડવોકેટ જનરલ મનીષ શાહ અને મિતેશ અમીન કોર્ટમાં હાજર રહ્યા હતા હાઈકોર્ટે અગ્નિ અગ્નિકાંડે એક માનવ ડિઝાસ્ટર ગણાવ્યું છે હાઈકોર્ટે રાજ્ય સરકાર પાસે અનેક સવાલો કરીને ખુલાસા માંગ્યા છે રાજકોટ મહાનગરપાલિકાને પૂછવામાં આવ્યું કે અઢી વર્ષથી જો આ ચાલતું હતું ત્યાં સુધી તમે શું કરતા હતા આ ઘટના માટે કોણ જવાબદાર છે રાજ્ય સરકાર તંત્ર પર ભરોસો ન હોવાનું હાઈકોર્ટે જણાવ્યું છે રાજકોટ મહાનગરપાલિકા કમિશનરની અદકારીથી અગ્નિકાંડ થયો હોવાનું પણ હાઈકોર્ટે નોંધ્યું છે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશોનું પાલન કરવામાં ન આવ્યું હોવાની હાઈકોર્ટે સમગ્ર મામલે નોંધ લીધી છે રાજકોટની જે ઘટના માટે સો મોટો ગઈકાલે સ્પેશિયલ કોર્ટ બેસીને નોટિસ કરવામાં આવી હતી એની આજે સાડા ચાર કલાક જે સુનાવણી ચાલી જેમાં અમિત પંચાલ સાહેબ અને બ્રિજેશ ત્રિવેદી સાહેબે પક્ષ મૂક્યો અને સરકાર તરફે નિષાબેન લવકુમાર જે એડિશનલ એડવોકેટ જનરલ છે તેમને પક્ષ મૂક્યો અને કોર્ટ દ્વારા ખાસ એ વસ્તુઓનું અવલોકન કરવામાં આવ્યું કે તમામ સુનાવણી બાદ કે જે આ ફાયરની પીઆઈએલ ઘણા વર્ષોથી ચાલુ છે બે હજાર વીસથી ચાલુ છે તેમાં વખતો વખત ઘણા બધા ઓર્ડર્સ કરવામાં આવ્યા છે પરંતુ એ ઓર્ડર્સનું પ્રોપર કમ્પ્લાયન્સ ન થવાના કારણે મ્યુનિસિપલ કમિશનરોએ અને એમની પોતાની જવાબદારી પ્રોપર ન બજાવવાના કારણે એમના એ એમની પોતાની જે કાર્યક્ષમતાના ઉણપના હિસાબે આવી આ ગોઝારી ઘટના બની છે તો તેઓને જવાબ તલબ કરવામાં આવ્યો છે ત્રણ જૂન સુધીની અંદર તેઓએ દરેક મ્યુનિસિપલ કોર્પોરેશન્સ જે ગુજરાતની અંદર છે નગરપાલિકાઓ મહાનગરપાલિકાઓએ પ્રોપર એફિડેવિટની અંદર પોતાનો પક્ષ રજૂ કરવાનો છે નામદાર કોર્ટે ગઈકાલે સુમોટો કોગ્નાઇઝન્સ લઈ અને જે અત્યંત પેઇનફૂલ અને ટ્રેજિક દુર્ઘટના રાજકોટમાં ઘટી હતી એ વિશે એક સો મોટો લઈ એક પિટિશન રે રજિસ્ટર કરી છે જેમાં ડાયરેક્શન્સ ઇસ્યુ કર્યા હતા કે આ કયા સંજોગોમાં આ ટીઆરપી ગેમિંગ ઝોનને પરમિશન આપવામાં આવી છે આ ટીઆરપી ગેમિંગ ઝોન પાસે નેસેસરી ફાયર એનઓસી કેમ્પ હુ એઝ બીન સુપરવાઇઝિંગ ઇટ અન્ડર વોટ પ્રોવિઝન્સ ઓફ ધ જીડીસીઆર ઇટ ઇઝ પરમિટેડ ટુ ઓપરેટ એ આ બધા જ મામલા ઉપર નામદાર હાઈકોર્ટે રિસ્પેક્ટિવ કોર્પોરેશન્સને પણ સાંભળ્યા છે નામદાર સરકારના તરફથી ઓન ઇન્સ્ટ્રક્શન્સ આઈ સબમિટેડ કે આ ઘટના ખૂબ જ દુર્ઘટનાપૂર્વક છે સરકાર ખૂબ જ સંવેદનશીલ છે આ ઇશુ પર એન્ડ ધીસ ઇઝ અ વેરી સિરિયસ ઇશ્યુ ધીઝ ધીસ ઇઝ નોટ અ મેટર ટુ બી ટેકન રાઇટલી એન્ડ ધ સ્ટેટ વિલ મેક શ્યોર દેટ ઇટ રીચ ઇઝ ઇટ્સ લોજિકલ એન્ડ આજની તારીખે લેસ દેન ઓલમોસ્ટ ફોર્ટી એટ આવર્સમાં વી હેવ સસ્પેન્ડેડ સેવન ઓફિસર્સ વી હેવ મેડ શ્યોર કે આખા રાજ્યમાં બધા જ ગેમિંગ ઝોન ઇમિજિયેટલી બંધ કરવામાં આવે આ દુર્ઘટના પચીસમી તારીખે સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ થઈ હતી ઇન અ ફ્યુ આવર્સ ધ સ્ટેટ હેઝ કોન્સ્ટિટ્યુટેડ એન્ડ એસઆઈટી અ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ હેડેડ બાય એડીજીપી સીઆઈડી ક્રાઈમ્સ એન્ડ અધર રેલિવન્ટ ઓફિસર્સ ફાયર ડિપાર્ટમેન્ટના ઓફિસર્સ આર એન ઓફિસર્સ એક્સેટ્રા બોતેર કલાકમાં ઇમિજિએટલી એક ઇન્ટરિમ રિપોર્ટ માંગવામાં આવ્યો છે સાત દિવસમાં દસ દિવસમાં એક વિસ્તૃત રિપોર્ટ માગવામાં આવ્યો છે અને એઝ સૂન એઝ ધ રિપોર્ટ ઇઝ રિસીવ ફર્ધર એક્શન વીલ ઓલ્સો બી ટેકન ધ પ્રોવિઝન્સ ઓફ જીડીસીઆર સરકારે નામદાર કોર્ટને જણાવ્યું આર એક્સપ્લિસિકલી ક્લિયર આ ગેમિંગ ઝોનને કોઈ પણ એંગલથી ટેમ્પરરી એસ્ટેબ્લિશમેન્ટ કે ટેમ્પરરી સ્ટ્રકચર તરીકે ના ગણી શકાય વે ઇટ વોઝ મેન્ડેટરીલી રિક્વાયર્ડ કે નેસેસરી ડિવલપમેન્ટ પરમિશન from the corporation be taken, necessary BU permission be taken. State must stand before the Honourable Supreme Court, before the Honourable High Court has been very clear. Fire NOC is an absolute must. fire safety regulations, Ma, there is no compromise. fire NOC, so there is no question of granting any regularization. Fire is not negotiable. ફાયર એન ઓસી હોવી જ જરૂરી છે એના વગર કોઈ પણ એસ્ટાબ્લિશમેન્ટના આગળ વધી શકે ઇટ વોઝ પોઈન્ટેડ આઉટ ધેટ ધ સ્ટેટ ગવર્મેન્ટ થ્રુ ધ એસઆઈટી ઇઝ એક્ઝામિનિંગ ધ રોલ ઓફ ઓલ ધ લોકલ ઓથોરિટીઝ એન્ડ ઓલ કન્સર્ન કોર્પોરેશનની જવાબદારી પોલીસ અથોરિટીઝની જવાબદારી ધ ફાયર વિંગ ઓફ ધ કોર્પોરેશન એની જવાબદારી લોકલ લેવલ પર આર એન બી ડિપાર્ટમેન્ટ છે એની જવાબદારી દરેકે દરેક દરેક પાસામાં જેની જેની પર જવાબદારી છે વ્યક્તિને રિસ્પોન્સિબલ ગણશે એન્ડ વિલ મેક રાજ્યમાં આગામી દિવસોમાં ગરમીથી આંશિક રાહત મળશે આજથી તાપમાનમાં એક થી બે ડિગ્રી જેટલો ઘટાડો થવાની શક્યતા છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઝડપી પવનો ફૂંકાશે